शादी करके शादी करके फंस गया यार, अच्छा खासा
હે ભગવાન, આખી જિંદગી આવી રીતે જ મારે રોવું પડશે.
હા, આમ જ રોવું પડશે. યાદ કરો મારા વિદાયના દિવસે તમે મારા આખા કુટુંબને રોવરાવ્યા હતા. તે દિવસનું મેં નેમ લઈ લીધું હતું કે તમને હું આખી જિંદગી રોવરાવીશ. હવે છે ને હું દુકાને વસ્તુ લેવા નથી જવાની.
કેમ છું હું?
દુકાન વાળો વાર વાર મને છેતરી જાય છે, બોલો.
બોલો બાપા, લ્યો, તને દુકાન વાળો છેતરી જાય બહુ કહેવાય યાર.
આજ હું છે ને સાબુદાણા લેવા ગઈ હતી તો એને નકરા મને દાણા દાણા આપ્યા ને હાબુ તો આપ્યા જ નહીં, બોલો.
હા હા, બોલો, તો સારું કે વાઘ બકરી સા લેવાનો ગઈ, નકર તો જંગલમાં ગોતવા જવું પડે. હું છે ને તારાથી હાવ કંટાળી ગયો છું યાર. હવાર હા નકરું બાજા બાજ બાજા બાજ જ નકરું કર્યા કરે યાર.
હું તો મારે બાતતી નથી, તમને સમજાવું છું.
હું સમજાવે છે આમાં તું મને બોલ, સમજાય? હું સમજાય છો?
પતિ પત્ની છે ને એ સાયકલ ના બે ટાયર જેમ હોય છે.
હા
જો પતિ પત્ની નું હરખું હાલે ને તો જ એનો ઘર સંસાર હરખું હાલે, નકર નો હાલે.
હે, તો આપણે છે ને સાયકલ નહીં હકારવી, આપણે છે ને ફોર વ્હીલ હકારશું. તું એમ કહે, તારી બે બહેનો છે ને બોલાવી લે, પછી ફોર વ્હીલ થઈ જાય. પછી જો ફોર વ્હીલ એકસો સાઠ ની સ્પીડમાં દોડે છે કે નહીં?
હું બોલ્યા તમે?